સુંદર સૌમ્ય વાતાવરણમાં આ છે અર્જુન રિસોર્ટ, કે જેની વિશેષતાઓ ખૂબ ખૂબ છે. આ છે પત્રકાર સંજય વાળા. સંજય વાળાની સાથે આ રિસોર્ટ જે છે અર્જુન રિસોર્ટ, એની વિશેષતાઓ પણ બતાવું.
હવે હું તમને આજે
એના રૂમ પણ આપણે નિહાળીએ કે જેથી કરીને કસ્ટમરોને આનંદ આવે, રહેવા લાયક ફરવા લાયક જે સ્થળ છે આપણે ધારીથી એકદમ નજીક, તો એની વિશેષતાઓ હું તમને બતાવું. બન્યા રહેજો મારા વિડીયોની સાથે. તો આ છે અર્જુન રિસોર્ટ કે જે ધારીથી નજીક, એકદમ નજીક, પાંચ કિલોમીટરે આ રિસોર્ટ આવેલો છે, કુબડા ગામથી એક કિલોમીટર દૂર.
હા હા
તો ભાઈ તમારું નામ શું?
રફીકભાઈ.
રફીકભાઈ, અહીંયા શું શું સુવિધા છે કસ્ટમર માટે?
અહીંયા નાવાનું નાવાનો સ્વિમિંગ પુલ, હા, રહેવા માટે રૂમો,
સ્વિમિંગ પુલ પણ છે, સરસ. રહેવા માટેની રૂમ પણ છે. બીજું?
પછી નાના બાળકોને હિંચકવા, લપસણી એ બધું.
બરોબર છે. નાના બાળકો માટે પણ સારી એવી ફેમિલી સહિત જે કોઈ લોકો આવતા હોય અહીંયા ફરવા માટે, રહેવા માટે રૂમ પણ છે, સ્વિમિંગ પુલની સુવિધા પણ છે, ગુજરાતી શુદ્ધ કાઠિયાવાડી જમવાનું પણ અહીંયા મળે છે. હાલો હજી હું તમને બીજી અહીંયા જે સુવિધાઓ છે એ સુવિધાઓ તમને બતાવું. તો આ છે અર્જુન રિસોર્ટ. અર્જુન રિસોર્ટની અંદર રહેવા લાયક, જમવા લાયક, ફરવા લાયક, ખૂબ ખૂબ ફેમિલી સહિત જ્યારે તમે આવો છો ત્યારે ખૂબ મજા આવે એવું એકદમ સૌમ્ય વાતાવરણમાં આ રિસોર્ટ આવેલો છે. આ રિસોર્ટની ખૂબીઓ હું તમને બતાવું તો અહીંયા જે લોકો ફરવા માટે જે ફેમિલી આવે છે ભાઈ, જે ફેમિલી આવે છે એને સુવિધા તમે ઉત્તમ સુવિધા આપો છો અને તેઓને સંતોષ થાય છે તમારી સુવિધા જે જે આ અર્જુન રિસોર્ટ આપે છે એનાથી.
હા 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 હા
તો સ્વિમિંગ પુલ જો અહીંયા સામે દેખાય છે, હું કેમેરામેન અમારા સંજયભાઈ વાળાને કહું કે તેઓ જે અર્જુન રિસોર્ટનો જે સ્વિમિંગ પુલ છે એ પણ દેખાડે કે જ્યાં નાહવા માટેની ખૂબ ઉત્તમ સુવિધા છે. તમે જ્યારે ફેમિલી સહિત અહીંયા ફરવા માટે આવો ત્યારે એક આ સ્થળને ખાસ યાદ રાખજો. ધારીથી એકદમ નજીક, પાંચ કિલોમીટર દૂર ધારીથી, અને કુબડા ગામ છે જે ધારીથી દલખાણીયા રોડ ઉપર જે કુબડા ગામ છે, કુબડા ગામની એકદમ નજીક આ રિસોર્ટ આવેલો છે. આપ જોઈ શકો છો કે પાણીનું શુદ્ધિકરણ થઈ રહેલું છે. જ્યારે લોકો અહીંયા ફરવા માટે, નાહવા માટે આવે છે ત્યારે રોજિંદા આ પાણી છે એ પાણી ફેરવી નાખવામાં આવે છે, શુદ્ધ પાણી, જેથી કરીને ગ્રાહકોને જે ફરવા અહીંયા આવતા હોય એ લોકોને પણ સંતોષ થાય.
હા
સાથે જ હું તમને બતાવું કે અહીંયા રૂમની સુવિધા કેવી છે.
ચાલો, હા, સારી છે.
ભાઈ, રૂમની સુવિધા અહીંયા કેવી છે બતાવો જરાક.
હા, તો અર્જુન રિસોર્ટમાં જે રૂમની વ્યવસ્થા છે ફેમિલી સહિત, ભાઈ આની અંદર કેટલા જે ફેમિલી સહિત રહેવા માટે આવતા હોય તો કેટલા વ્યક્તિ આની અંદર સમાઈ શકે? ખૂબ સરસ. એસીની પણ સુવિધા, એસીની પણ સુવિધા. કેટલા ફેમિલી મેમ્બર આમાં રહી શકે?
પાંચ જણા, પાંચ થી છ જણા.
પાંચ જણા. પછી આનાથી મોટા રૂમ પણ હશે ને અહીંયા? મોટા રૂમ, એની અંદર કેટલા ફેમિલી સહિત રહી શકે એક રૂમની અંદર?
એની એમાં આઠ જણા, દસ જણા.
આઠ દસ જણાનો પણ સમાવેશ થાય એવડા રૂમ પણ છે. એકદમ નજીવા દરે, એકદમ આમ જોઈએ ને તો વ્યાજબી બિલ લેવામાં આવે છે અર્જુન રિસોર્ટની અંદર. ફરવાલાયક, રહેવાલાયક સુવિધાઓ પણ કસ્ટમરોને ખૂબ સારી આપવામાં આવે છે સેવા સાથે. ચાલો ભાઈ, આપણે તમે ઓલા જે મને મોટા રૂમ કહેતા હતા ને ફેમિલી સહિત જે લોકો અહીંયા ફરવા માટે આવે છે, તે મોટા રૂમ પણ તમે મને બતાવો. તો અર્જુન રિસોર્ટમાં જેવી રીતે મેં તમને વાત કરી ને કે આઠથી દસ જે ફેમિલી મેમ્બર એકસાથે ફરવા આવતા હોય ને તો એમના માટે શું સુવિધા છે? તો આ રૂમ, હા બરોબર છે, આ રૂમ કંઈક મોટો પણ છે અને સારી સુવિધા પણ છે. સ્વચ્છતા આપ જોઈ રહેલા છો કે સ્વચ્છતા ખૂબ સારી એવી આ રૂમની અંદર રાખવામાં આવેલી છે. એસી રૂમ છે, ખૂબ સરસ, ખૂબ સરસ. અર્જુન રિસોર્ટની અંદર ફરવા માટે જ્યારે પણ તમે આવો ને ભાઈ અહીંયા ધારીની આસપાસ, ત્યારે આગ્રહ રાખજો કે અર્જુન રિસોર્ટની અંદર ખૂબ સારી સેવાઓ આપવામાં આવે છે, કસ્ટમરોને ખૂબ સારી સુવિધાઓ આપવામાં આવે છે અને એકદમ વ્યાજબી ભાવ સાથે જ આ સૌમ્ય વાતાવરણ આપ જોઈ શકો છો કે બાજુમાં કેરીનો બગીચો પણ છે. બહાર બેસવા માટે જ્યારે રાતના સમયે, આ ઉનાળાના દિવસો છે, જ્યારે તમે મજા લેવા આવતા હોય ને ત્યારે અહીંયા બેસવા માટે બાકડાની પણ ખૂબ સારી એવી વ્યવસ્થા રાખવામાં આવેલી છે. એટલે આપ સૌ જરૂરથી અર્જુન રિસોર્ટમાં ફરવા માટે જરૂરથી પધારજો.
ત્યારે કોઈનો જન્મ
જન્મદિવસ હોય, જ્યારે કોઈ પાર્ટી પાર્ટી આપવાની હોય, જ્યારે રિસોર્ટની અંદર જ્યારે રિસેપ્શન આપવાનું હોય ને ત્યારે પણ અર્જુન રિસોર્ટની અંદર તમે ખાસ કરીને બુકિંગ કરાવી લેજો વહેલાસર, કારણ કે અર્જુન રિસોર્ટની અંદર ખૂબ સારી એવી સુવિધા છે. આપના ફંક્શનને, આપના જે કાર્યક્રમો છે, આપનો જન્મદિવસ છે, એને ચાર ચાંદ લગાવવા માટેની અહીંયા તમામ સવલતો, તમામ સુવિધાઓ અર્જુન રિસોર્ટ રિસોર્ટનું બુકિંગ કરાવવા માટે આપને નંબર પણ નીચે આપી રહેલો છું.
જૂનમાં આપે છે.
આપ સૌ આ આપેલા મોબાઈલ નંબર ઉપર કોન્ટેક કરી શકો છો અને વહેલાસર બુકિંગ કરાવી લેજો. અર્જુન રિસોર્ટની અંદર આજે જે બાળકો જે છે એ નાહવા માટે આજે આવેલા છે. તમે જોઈ રહેલા છો કે ભાઈ કેમ છે, મજા આવે છે ને? મજા આવે છે નાહવાની?
એક નંબર. વાહ ભાઈ વાહ! એટલે આ બાળકો જે છે ને એને એક નંબર મજા આવી રહેલી છે. આ અર્જુન રિસોર્ટની અંદર સ્વિમિંગ પુલની ખૂબ સારી એવી સુવિધા છે. કસ્ટમરોને જે પોસાય છે, કસ્ટમરોને પોસાતા ભાવમાં અહીંયા રિઝનેબલ ભાવમાં સારી સવલતો આપવા માટે દુર્ગેશભાઈ ઢોલરિયા ખૂબ સારી એવી સુવિધાઓ તેમણે ઉપલબ્ધ કરાવેલી છે. ફરી ફરી એકવાર આપને કહું છું કે આપ જ્યારે ધારી આસપાસ જ્યારે ફરવા માટે આવો ને ત્યારે અર્જુન રિસોર્ટની અંદર આપ બુકિંગ કરાવી લેજો અને અર્જુન રિસોર્ટનો મજા લેવા માટે, મજા માણવા માટે જરૂરથી આવજો.
મારું લેજો.
હા, અમારે પત્રકાર સંજયભાઈ વાળા છે. સંજયભાઈ વાળાએ આજે અર્જુન રિસોર્ટની અંદર ખૂબ સારી એવી આપણને જાણકારી આપી. સંજયભાઈ સાથે આજે જ્યારે અર્જુન રિસોર્ટમાં આવ્યા છે ને ખૂબ મજા આવી. શું છે સંજયભાઈ, કેવી મજા આવી?
બહુ સરસ છે રિસોર્ટ, સારી સુવિધા છે, સ્વિમિંગ પુલ છે, બાળકો અત્યારે અહીંયા નાહવા માટે આવ્યા છે, બેહવા માટેની સુવિધા છે, જમવા માટેની સુવિધા છે, કોઈ પ્રસંગ હોય એના માટેની સારી સુવિધા છે.
હા.
તો જરૂરથી ધારી અને અમરેલી જિલ્લાની જનતા અહીંયા પધારે.